કેમ છો દોસ્તો? ચાલો તો હવે આપણે નેક્સ્ટ ટોપિકની અંદર જઈએ, આપણે એમસીક્યુ જોઈએ. તો હવે આગળ જો ડી અને એફ વિભાગના તત્વોની માહિતી જે છે એના એમસીક્યુ જે છે એ જોઈએ આપણે. પરમાણુ ક્રમાંક એકસો છ ધરાવતું તત્વ કયા જૂથમાં આવે છે? એકસો છ ધરાવતું તત્વ જે છે, જો ફટાફટ, એકસો છ ધરાવતું તત્વ એટલે પરમાણુ ક્રમાંક જે છે, આપણે આ પી વિભાગના તત્વો છે, અહીંયા એસ વિભાગ છે આખો. જો થોડુંક યાદ તમે રાખેલું હોય ને તો કોઈ ટેન્શન નહીં રહે. કેમ કે લેન્થેનોઇડ શ્રેણી અને એક્ટિનોઇડ શ્રેણી જે છે એ એના પરથી ફટાફટ તમને યાદ આવી જશે અને સામેથી બેક મારો તો એ આવી જશે કે ડી વિભાગની અહીંયાથી હિના નીના ઓર કરીનાવાળામાંથી. અને સૌથી ફટાફટ યાદ આવી જશે તમને આ જે લેન્થેનોઇડ અને એક્ટિનોઇડ સિરીઝ છે ને એમાંથી. એક્ટિનોઇડ સિરીઝ જે છે, આ લેન્થેનોઇડ સિરીઝ જે છે અઠ્ઠાવનથી ઓકે એકોતેર સુધીના તત્વો છે અને એક્ટિનોઇડ સિરીઝ જે છે, આ લેન્થેનોઇડ જે છે ને એક્ટિનોઇડ સિરીઝ છે નેવુંથી એકસો ત્રણ સુધીના તત્વો છે. આવું થોડુંક લોજિક યાદ હોય તો વાંધો ન આવે. એટલે એકસો ત્રણ જો નેવુંથી એકસો ત્રણ સુધી નહીં આવી જાય, પછી એકસો ચાર, એકસો પાંચ અને એકસો છ અહીંયા આવે છે. કયો વિભાગ છે બોલો? ડી વિભાગના તત્વો. તો આ જે છે ડી જૂથની અંદર સમાવેશ થશે. બહુ સિમ્પલ છે. એટલે આવી રીતે પ્રેક્ટિસ કરો ને પછી મસ્ત અને બેસ્ટ રીતે તમને આવડી જશે. એકોતેર જેટલો પરમાણુ ક્રમાંક ધરાવતો તત્વ એક્સનો એકોતેરમો ઇલેક્ટ્રોન કઈ કક્ષકમાં દાખલ થાય? એકોતેરમો ઇલેક્ટ્રોન કઈ કક્ષકમાં દાખલ થાય? હવે સૌથી પહેલી વસ્તુ, એનો પરમાણુ ક્રમાંક એકોતેર છે. એટલે હમણાં જ આપણે વાત થઈ કે એકોતેર નંબરનું તત્વ એટલે ક્યાં આવે છે? લેન્થેનોઇડ સિરીઝની અંદર આવે. હમણાં જ આપણે વાત કરી કે લેન્થેનોઇડ સિરીઝ જે છે એ સત્તાવન નંબરનું લેન્થેનમ છે, એના પછી અઠ્ઠાવન નંબરનું તત્વ સિરિયમથી શું બરાબર લોરેન્સિયમ જે છે એ એકોતેર નંબરનું તત્વ જે છે, એકોતેર નંબરનું તત્વ લોરેન્સિયમ ત્યાં સુધી આવે છે. આ કઈ સિરીઝ જે છે? લેન્થેનોઇડ સિરીઝ છે. આ જે છઠ્ઠા આવર્તમાંથી ઉત્પન્ન થાય એટલે six S six P six S six P, પછી અહીંયા ફાઇવ ડી અને ફોર એફ આવા ઇલેક્ટ્રોન રચના આવે છે. હવે છેલ્લો ઇલેક્ટ્રોન કઈ કક્ષક? એફ વિભાગનું તત્વ છે એટલે છેલ્લો ઇલેક્ટ્રોન એફ કક્ષકમાં જ દાખલ થાય. બીજી એક ચોખવટ કરી દઉં, આ પ્રશ્ન ખરેખર આમ જોઈએ તો મલ્ટી કોન્સેપ્ટ જે છે, ત્રીજું ચેપ્ટર જે છે અને આના પછી બારમા ધોરણની અંદર ડી અને એફ વિભાગના તત્વો આવશે, ખરેખર એનો પ્રશ્ન કહેવાય. અત્યારે મેં લીધો એટલા માટે કે બે હજાર ઓગણીસમાં પૂછાઈ ગયો છે અને ઘણા સ્ટુડન્ટને એવું થાય કે સર આપણે તો આ ત્રીજું ચેપ્ટર ભણી ગયા ને અમને આ પ્રશ્ન આવડતો નથી. પણ ખરેખર તમને ન આવડે. કેમ કે આ હા ત્રીજા ચેપ્ટરનો લાગે છે, પણ આ ત્રીજા ચેપ્ટરનો થોડોક કોન્સેપ્ટ છે, પણ વધારે જે છે આની ઇલેક્ટ્રોન રચના આવી બધી ભણવાની, આની એફ વિભાગના તત્વોની ઇલેક્ટ્રોન રચના ભણવાની સ્પેશિયલી ભણવાની આવશે બારમું ધોરણ ટ્વેલ્થ અને ચેપ્ટર નંબર આઠ, આઠમા ચેપ્ટરની અંદર આવવાનું છે દોસ્તા. એટલા માટે અત્યારે ત્યારે એ ચેપ્ટર ભણશો ત્યારે એની ઇલેક્ટ્રોન રચના ડિટેલમાં ભણવાની છે. ત્યારે લ્યુટેશિયમની ઇલેક્ટ્રોન જે છે છે એટલે કે એની અંદર આપણે ઇલેક્ટ્રોન ભરશું તો આની અંદર ચૌદ ઇલેક્ટ્રોન આવી જશે અને એક ઇલેક્ટ્રોન આની અંદર, એટલે છેલ્લો ઇલેક્ટ્રોન ડી કક્ષકમાં જશે. ખરેખર એફ વિભાગનું તત્વ એટલે છેલ્લો ઇલેક્ટ્રોન એફ કક્ષકમાં જવો જોઈએ, પણ એફ કક્ષક પૂર્ણ ભરાઈ ગયેલી છે એટલા માટે છેલ્લો ઇલેક્ટ્રોન ડી કક્ષકમાં જવાનો છે આનો. ખ્યાલ આવ્યો? અને એફ વિભાગમાં એટલા માટે મૂક્યો કે એના લક્ષણો બધા એફ કક્ષકને એટલે કે એફ વિભાગના તત્વોને મળતા આવે છે એટલા માટે. એટલે આનો છેલ્લો ઇલેક્ટ્રોન લાગે એફ વિભાગનું તત્વ છે એટલે મોટાભાગના સ્ટુડન્ટ આ ટીક કરીને આવે છે, પણ જવાબ આવે છે ફાઇવ ડીમાં જશે ઇલેક્ટ્રોન, ફાઇવ ડીમાં જશે, ફોર એફમાં નહીં જાય. ખ્યાલ આવ્યો? એટલા માટે અત્યારે એટલા માટે લઈ લીધો છે કે તમને કન્ફ્યુઝ ના થાય કે ના, પણ એ ખરેખર આનું સંપૂર્ણ માહિતી જે છે ટ્વેલ્થમાં આવવાની છે. ચાલો, પરમાણુ ક્રમાંક એકથી સો ધરાવતા તત્વોમાં ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ધરાવતા હોય, ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ધરાવતા હોય તેવા તત્વોની કુલ સંખ્યા. બહુ મસ્ત પ્રશ્ન છે. જુઓ તમે કે આ આવા જે છે ડી કક્ષક જે છે એ સો ધરાવતા જે છે એકથી સો ધરાવતા, એમાં ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન હોય તેવા તત્વોની સંખ્યા. હવે બહુ સિમ્પલ છે, એકથી સો પરમાણુ ક્રમાંક જે છે હા ઈલી બેબો કાના આખું આપણે તમે લખો છો, એકથી દસ લખો છો, ઓકે, અગિયારથી વીસ છે, એકવીસથી ત્રીસ છે, બરાબર છે. હવે જોજો બરાબર, અને ત્રીસથી આગળ આપણે જતા જઈએ છીએ તો અહીંયાથી એકાણુંથી સો સુધીની હું વાત કરી દઉં. આ તત્વો જે છે ટોટલ સો તત્વ છે. ડી કક્ષક હોય એવી વાત આવું છે. એસપીડીએફ, આ એસ વિભાગ છે, આ ડી વિભાગ છે, આ પી વિભાગ છે અને અહીંયા એફ વિભાગ છે. હવે અહીંયાથી પહેલી પહેલો ઇલેક્ટ્રોન છે, આ બીજો છે, આ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, અહીંયાથી અગિયારથી સ્ટાર્ટ થાય છે, અઢાર સુધી આવે છે, ઓગણીસ અને વીસ. અહીંયાથી એકવીસમાં તત્વથી ડી કક્ષક દાખલ થાય છે. એકવીસમો તત્વ આવે એમાં ડી કક્ષક આવે છે, ડી વિભાગ અહીંયાથી સ્ટાર્ટ થાય, એમાં ડી કક્ષક આવશે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ, એટલે પછી બધા જ તત્વો ગમે તેટલા લેશો તમે, સો સુધી જશો તમે, બરાબર છે, બધામાં ડી કક્ષક તો હશે જ, પણ એકવીસ પહેલાના તત્વો છે એમાં ડી કક્ષક નહીં હોય. એટલે ટોટલ સો તત્વ છે એમાંથી પહેલા વીસ જે છે એમાં ડી કક્ષક જે છે એ નથી.
ડી કક્ષક કેમ કે ત્યાં સુધી ડી વિભાગ આવતો જ નથી, એટલે ડી કક્ષક આવે જ નહીં. ઇલેક્ટ્રોન રચના તમે લખજો, કેલ્શિયમની લખો one S two, two S two, two P six, three S two, three P six અને ફોર એસ ટુ આવે છે, ડી આવતી નથી. ડી અહીંયાથી જ સ્ટાર્ટ થાય છે દોસ્તો, એટલા માટે પહેલા વીસ તત્વ છે એમાં ડી કક્ષક આવતી જ નથી, બાકીનામાં બધામાં આવે છે. એટલે સો સુધીના એટલે કેટલા થયા? એંસી તત્વો. તો એંસી તત્વની અંદર ડી કક્ષક આવે છે. હા, પછી ફૂલ ભરેલી હોય અધૂરી હોય એમ પૂછ્યું નથી, ડી કક્ષક આવે છે. હા હા એ પાક્કું છે, બરાબર છે. એટલે કેટલા તત્વ થયા? એંસી થયા. તો આ એંસી તત્વ જે છે, એટલે એકથી સો જે છે ધરાવતા તત્વોમાં ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ધરાવતા હોય તેવા તત્વોની કુલ સંખ્યા પૂછી છે. સંખ્યા કેટલી છે? એંસી છે. યોગ્ય જોડકા જોડો. ચાલો, તો હવે તમને એવું કીધું અર્ધ ધાતુ છે. અર્ધ ધાતુ કોણ છે આમાંથી? ચાલો તમે મને કહો અર્ધ ધાતુ કોણ છે? તો સેલેનિયમ, સિલ્વર, આર્સેનિક અને યુરેનિયમ છે. એમાં તમને ખબર છે આર્સેનિક છે એ અર્ધ ધાતુ છે, આ ખબર જ છે, એટલે પહેલા સાથે આર આવશે. રેડિયો સક્રિય પદાર્થ કોણ છે? જો આ બધી વસ્તુ છે ને એમ એક આખું તમે યાદ કર્યા કરો એમ ન થાય. હવે એમસીક્યુ સોલ્વ કરો, એમસીક્યુમાં આવ્યું તો તમને યાદ રહ્યું થોડુંક, પાછું બીજું એમસીક્યુ સોલ્વ કરો એમાં થોડુંક આવ્યું તો યાદ રહે. એટલે આવી રીતે અલગ અલગ થિયરીઓ જે છે અમુક વખત વાંચવાથી ન યાદ રહેતી હોય તો એમસીક્યુ સોલ્વ કરવાથી યાદ રહે. એટલે યુરેનિયમ છે એ રેડિયો સક્રિય છે. યુરેનિયમ પછીના તત્વો અનુ યુરેનિયમ કહેવામાં આવે છે અને આ રેડિયો સક્રિય તત્વ જે છે, બરાબર છે, એફ વિભાગનું તત્વ છે, એક્ટિનોઇડ શ્રેણી છે ને એની અંદર છે. આનો પરમાણુ ક્રમાંક બાણું છે. યુરેનિયમની બીજી વાત કહી દઉં, યુરેનિયમ જે છે બહુ મોંઘું હોય છે અને યુરેનિયમ જે છે વિસ્ફોટક જે છે એની અંદર વપરાય છે, એટલે આ ખાસ ધ્યાન રાખજો, બહુ અગત્યનું જે છે આ તત્વ છે, રેડિયો સક્રિય છે. સંક્રાંતિ તત્વ કોણ છે આમાંથી? સંક્રાંતિ તત્વ સેલેનિયમ, આ બે તો વહીવટ પતી ગયો. ડી વિભાગમાં આવે સંક્રાંતિ તત્વ, તો સેલેનિયમ આ ક્યાં આવે છે? જગ્યા ખબર હોવી જોઈએ. ઓ સલ્લો શિલાને તે ટેમ્પોમાં કેમ બેસાડી? ખ્યાલ આવ્યો? શિલાને તે ટેમ્પોમાં કેમ બેસાડી? તો આ સેલેનિયમ છે એ પી વિભાગનું તત્વ છે, ખ્યાલ આવ્યો? અને એટલે સેલેનિયમ જે સંક્રાંતિ તત્વ નથી. સિલ્વર છે તે છે, કેમ? સિલ્વર સંક્રાંતિ તત્વ છે, તમને ખબર છે, ડી વિભાગમાં આવે છે. ચાલો, ત્યારબાદ ચાલ્કોજન, હેલોજન સમૂહ સત્તર, ચાલ્કોજન સમૂહ સોળ, તો આ સમૂહ સોળના જ તત્વો છે, તો ચાલ્કોજન થઈ ગયું, તો આ આવશે. જવાબ ગોતી લેવાનો છે. પહેલા સાથે આર આવશે, પહેલા સાથે આર, તો એક જ ઓપ્શન છે. લો, કેવી પ્રભુની દયા છે. બીજા સાથે એસ, બીજા સાથે એસ, ત્રીજા સાથે ક્યુ અને ચોથા સાથે પી, તો આન્સર કયો આવશે? બી. બસ આ રીતે સોલ્વ કરવાના છે. તો અહીંયા સુધી આપણે જોઈશું. ચાલો, thank you very much. Next જે છે એમસીક્યુ નેક્સ્ટ ટોપિકમાં જોઈશું.